નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, જે ઉમેદવારો પીએમએલની રાહ જોઈને બેઠા છે એમના માટે મિત્રો ખુશખબરી મહત્વની આવી છે. સાથે સાથે મિત્રો, પ્રાથમિક શિક્ષણ સંઘ નો મહત્વનો એક પરિપત્ર પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, વિડીયો નંબર છે નવસો ને એકાણું, જે તમને થંબનેલ ઉપર જોવા મળી રહ્યો છે, અહીંયા તમને જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો, જે ઉમેદવારો પીએમએલની અપડેટ જાણવા માગે છે, જેમને તારીખ આપવામાં આવી છે એ તારીખની અપડેટ જોવા માગો છો, ખાસ મિત્રો અગાઉની અપડેટ જોજો. અગાઉ આપણે કાલે સવારમાં, સોરી આજે સવારમાં સાડા સાત વાગે વિડીયો મૂકેલું છે, જેમાં યુવરાજસિંહ જાડેજાએ એલાન કર્યું છે કે ભરતીની પીએમએલ છે ક્યાં સુધીમાં આવશે. મિત્રો, સંઘ દ્વારા બીજી ભરતીનું એલાન કરવામાં આવ્યું છે. કાયમીને બદલે આ ભરતી સંઘ શા માટે લાવી છે? મિત્રો, તમારા પણ મનમાં સવાલ હશે, કેમ કે તમે પણ એ ભરતીમાં જવાના છો. તો શું છે પ્રાથમિક શિક્ષણ સંઘ નો મહત્વનો પરિપત્ર? ખાસ નમ્ર વિનંતી, અંત સુધી નિહાળજો. નવા પધારેલા છો ખાસ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ. અને મિત્રો, વારંવાર જ્ઞાન સહાયકની ભરતી માંગ શા માટે, કાયમી ભરતીની કેમ માંગ નથી? મિત્રો, મહાસંઘ છે એ મિત્રો કહે છે ને કે જે હોળી વચ્ચે સોપારી એવી એક કહેવત છે, જેમાં આપણે સોળી કાપવાના આવે છે, જે હોપારી કાપવાનું સોળી એના વચ્ચે છે એવી રીતે છે. કેમ કે મહાસંઘ છે મિત્રો, જો આવી ભરતીનું એલાન નથી કરતી અથવા તો જો જ્ઞાન સહાયક છે અથવા કાયમી ભરતીની માંગ નથી કરતી, તો મિત્રો એમને પણ એમના પાસે પ્રેશર હોય છે કે તમે શા કારણે આવી પ્રોસેસ નથી કરાવી રહ્યા. મિત્રો, જ્ઞાન સહાયકમાં શું રસ છે શૈક્ષણિક સંઘની? મિત્રો ખાસ એ પણ છે, કેમ કે હિન્દી, અંગ્રેજી તથા અન્ય માધ્યમની શાળામાં જ્ઞાન સહાયક ન મળે તો ગુજરાતી માધ્યમના જ્ઞાન સહાયકોને મૂકવાની મંજૂરી આપવા બાબતે અહીંયા મહત્વનો પરિપત્ર છે. મિત્રો, માનનીય શ્રી ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબને લખવામાં આવ્યો છે. તો જય ભારત. ઉપરોક્ત સહિત જણાવવાનું કે રાજ્યના જુદા જુદા માધ્યમિક શાળાઓમાં ચાલે છે. આ શાળામાં જે તે માધ્યમિક શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, જ્યારે હિન્દી, અંગ્રેજી તથા અન્ય માધ્યમની મંજૂરી આપવામાં આવી માંગણી રજૂઆત કરી છે. જો માધ્યમમાં ભણતા બાળકોનું શિક્ષણ ન બગડે તે માટેથી ગુજરાતી માધ્યમના જ્ઞાન સહાયકોને બાળકોને લાભ મળે તે બાબતે યોગ્ય થવા વિનંતી અહીંયા જોવા મળી રહી છે. જેમાં પ્રમુખ છે દિગ્ગજરાજસિંહ જાડેજા પ્રમુખ અને નિમિન કુમાર પટેલ મહામંત્રી છે, વિશ્વાસુ કરીને અહીંયા આપેલી છે. મિત્રો, ખાસ એ છે કે જ્ઞાન સહાયક ભરતી નથી કરવી, પરંતુ મિત્રો શું કરીએ, કેમ કે મહાસંઘ પણ અટવાઈ રહ્યું છે. જો કાયમી ભરતી નથી થતી અને જો જ્ઞાન સહાયકની ભરતી ના કરે તો પણ શિક્ષણ બગડે છે. શિક્ષણ જે આપણા બાળકો ભણી રહ્યા છે એમનું શિક્ષણ કથળી રહ્યું છે, જેના કારણે મિત્રો જ્ઞાન સહાયકની પણ ભરતી કરવી પડે, કેમ કે મહાસંઘ છે મિત્રો એમનું નિર્માણ જે કરવામાં આવ્યું છે એમનું કાર્ય આવ્યું છે. બાકી મિત્રો જરૂરથી વિડીયો પસંદ લાઈક કરજો, નવા છો ખાસ તો ચેનલ ઉપર ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે, પીએમએલની નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.